સૌરભ, તારા પિતાજી, મને લાગે છે કે આપણે જવું જોઈએ. પોતાના પિતાના અવસાનના સમાચાર સાંભળી સૌરભના ચહેરા ઉપર કોઈ પણ પ્રકારના આઘાત પ્રત્યાઘાત ન હતા. સ્મરણમાં ફક્ત એક પુસ્તક અને પુષ્પ ઝબક્યું અને જતું રહ્યું. એમ પણ આજે રવિવાર હતો. પોતાની દીકરીના એકના એક પુત્ર માટે અઢળક ધન પાછળ છોડી ગયેલા પુરુષોત્તમ દાસના નવાસાને આજે પોતાની ઓફિસે જવાનું ન હતું. મા સાથે જઈ એકવાર પાર્થિવ શરીરનો ચહેરો જોઈ ઔપચારિકતા સ્વરૂપ તે ફક્ત ચિતા અને આગ ચાંપી પરત થઈ જવાનું હતું. ઠીક છે, બે ટૂંકા શબ્દોમાં માની વાત સ્વીકારી એ તૈયાર થવા ઉપડ્યો. વિશાખા પણ પતિ પ્રત્યેના સંબંધની અંતિમ ઔપચારિકતા નિપટાવવા તૈયાર થવા નીકળી. પોતાની વિશાળ અલમારીમાં પડેલા ડિઝાઇનર સૂટને શર્ટની લાંબી શ્રેણી વચ્ચેથી એક નવી સફેદ કુર્તીને ડિઝાઇનર ચશ્મા ચડાવી સૌરભ સ્ફૂર્તિથી પાર્કિંગમાં રાહ જોઈ રહેલ માની અતિ કિંમતી ગાડીમાં જઈ ગોઠવાયો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વિશાખાએ ગાડીમાં ગેરમાં નાખી અને સડસડાટ કરતી ગાડી મહેલ જેવા મકાનના પાર્કિંગ વિસ્તારમાં મધ્યમ વર્ગીય રહેઠાણના વિસ્તારમાં સ્થાયી એપાર્ટમેન્ટના દિશામાં ભાગી. ભાગતી ગાડીની સાથે ભૂતકાળની સ્મૃતિ પતિ સાથેના સંવાદ રૂપે આંખો પર ચડાવેલા કાળા ચશ્માની ઉપર સફેદ પ્રકાશ સમી તરી રહી. બસ રાજીવ, હવે હું અહીં ન રોકાઈ શકું. પણ વિશાખા, સંબંધો આમ સહેલાથી ન તૂટે. હું તને ખૂબ પ્રેમ કરું છું. તારા વિના કઈ રીતે જીવીશ? તો શું હું તને પ્રેમ નથી કરતી? તારા પ્રેમ ખાતર હું બધું જ પાછળ છોડી આવી. પપ્પાને, મહેલસમાં ઘરને, નોકર ચાકર, ગાડીઓ, આરામદાયક જીવન, બધું જ. અને બદલામાં મને શું મળ્યું? છ વર્ષનો માનસિક ત્રાસ અને શારીરિક સંઘર્ષ. વિશાખા, મને પ્રેમ કરવા પહેલાં મારી આર્થિક પરિસ્થિતિ તું સારી રીતે પરિચિત હતી. તારી સામે બધું જ પારદર્શિતાથી હું જણાવી ચૂક્યો હતો. પ્રેમમાં પડવું ખૂબ જ સહેલું, પરંતુ પ્રેમ નિભાવવું એ ખૂબ જ કપરું. તો તું શું ઈચ્છે છે? હું આજીવન તારા ઘરની સાફ સફાઈ કરું? રસોડામાં રોટલીઓ વણતી વૃદ્ધ થઈ જાઉં ને બે ચાર વાસણો અને પાંચ છ ફર્નિચરને મારું નસીબ સમજી મૂંગા મોઢે જીવન પસાર કરી નાખું? જીવનમાં પરિવર્તન આવે, પણ એ માટે થોડી ધીરજ ધરવી પડે. દોસ્તો, છેલ્લા સુધી જોજો. હું થોડા જ દિવસોમાં તારા પિતા જેવા આલીશાન ને આરામદાયક જીવનનું નિર્માણ તો ન જ કરી શકું, પણ હું મારા તરફથી મારી આવક પ્રમાણે તને ખુશ રાખવા સતત પ્રયત્નશીલ રહું છું અને રહીશ. આ નાનકડા એપાર્ટમેન્ટમાં જ્યાં મારો શ્વાસ રૂંધાય છે ત્યાં હું કઈ ખુશીની અપેક્ષા રાખું? મારા વાળ સફેદ થઈ રહ્યા છે. વર્ષોથી બ્યુટી પાર્લરનું મોઢું પણ નથી જોયું. મારો ચહેરો કેવો શુષ્ક ને નિર્જીવ ભાસી રહ્યો છે. અરીસામાં પોતાનું જ પ્રતિબિંબ નિહાળી હું ડરી જાઉં છું. રોજના એ જ દાળ ભાત. યાદ છે છેલ્લી વાર ક્યારે હોટલ ગયા હતા?
વાસણ માજી હાથ છોલાઈ ગયા છે, પણ આ બધું તને કહેવાથી શું ફાયદો? તને તો ફક્ત તારા બજેટની જ પડી છે. જો વિશાખા, હું જાણું છું આપના છેલ્લા બે વર્ષો આર્થિક સંકળામણમાં પસાર થયા, પણ સૌરભનો જન્મ, હોસ્પિટલનો ખર્ચ, નવજાત શિશુની માવજત પાછળ ખર્ચની યાદી જરા લાંબી થાય. માતા પિતા બન્યા પછી આપણે અંગત ખર્ચાઓ ઉપર થોડો કાપ લગાવી બાળકની જરૂરિયાતને જ પ્રાધાન્ય આપવું પડે. એટલે તું શું કહેવા ઈચ્છે છે? સૌરભના જન્મથી શું મારું જીવન સમાપ્ત થઈ ગયું? મારા કોઈ સામાજિક મોભો જ નહીં? એકના એક કપડાં પુનરાવર્તિત ન થાય અને થોડા નકલી દાગીનાઓની હકીકત બધાને ખબર ન પડે એ ભયે કોઈ પણ સામાજિક પ્રસંગે હાજરી ન આપું? ચોરની જેમ ઘરમાં ગોંધાઈ રહેવું? કોણે કહ્યું તને ચોરની જેમ ગોંધાઈ રહેવા? તું તારી લઘુતા ગ્રંથિમાં જાતે જ ગૂંધાઈ રહી છે. ખુશી સંતોષમાંથી જ મળે છે, લોકોની સામે ધન સંપત્તિના પ્રદર્શનથી નહીં. ભવિષ્યમાં મારી મહેનતથી હું જેટલું કમાઈશ એમાંય મારાથી બનતું હું તને બધું જ આપીશ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ અન્ય લોકોને રીઝવવાના ખોટા સામાજિક દેખાવો પાછળ હું મારું જીવન ઉધારો અને લોન ઉપર ના જ વિતાવીશ. ઉધારો અને લોનનો પ્રશ્ન જ ક્યાં છે? મારા પિતાજી તને બધું જ આપવા તૈયાર છે. તારા ખોખલા આદર્શોને બાજુ પર રાખી ઘર જમાઈ બની જા, એમાં જ બધાની ભલાઈ છે. નહીતર સૌરભનું ભવિષ્ય પણ કોઈ સરકારી શાળાના અંધારિયા ઓરડામાં કેદ થઈ પડશે પડી રહેશે. એ પણ તારી જેમ એક નિષ્ફળ. ભૂતકાળમાં ગાલ ઉપર પડેલ પતિના ક્રોધની ગુંજની ગાડીને અચાનક બ્રેક લાગી. સંભાળીને, શું થયું મમ્મી, તું ઠીક તો છે? નહીં, હું ઠીક છું. અને ભૂતકાળના પાટે ચડી ગયેલી ગાડીને વિશાખાએ ફરી વર્તમાનના પાટે ઝડપથી હંકારી. બાળપણથી જ ધન સંપત્તિના ઢગલાઓ વચ્ચે ઉછરેલ વિશાખા જ્યારે યુવાનીના ઉંમરે આવી ઊભી ત્યારે ચારે તરફ પોતાની જેમ જ સોનાની ચમચી સાથે લઈ જન્મેલ બોર્ન વિથ ગોલ્ડન સ્પૂન પ્રકારના યુવકો જ એની નજરે ચડતા. માનવ સ્વભાવનું મનોવિજ્ઞાન તો એટલું જ કે જે મળે એ નથી જોઈતું અને જે ના મળી શકે એ જ જોઈએ. એ વિજ્ઞાનને અનુસરતી વિશાખાની દ્રષ્ટિ રાજીવ તરફ આકર્ષાતી હતી. એની પાસે ધન સંપત્તિના ઢગલા, કુટુંબની છત્રછાયા, આરામદાયી જીવન કશું જ ન હતું, પરંતુ જીવન પ્રત્યે હકારાત્મક અભિગમ, મહેનત, ધગશ, આદર્શ વિચારો અને નમ્ર સ્વભાવ હતા. જે ગુણોને લીધે વિશાખાએ રાજીવને પોતાના જીવનસાથી તરીકે પસંદ કરી પોતાના પિતાની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કર્યા હતા. એ જ ગુણો લગ્નના થોડા જ વર્ષોમાં નકામા લાગવા માંડ્યા. પ્રેમને જ્યારે વાસ્તવિક જીવનના ગૂંટડા પરવા પડે ત્યારે જ તેની ખરી કસોટી થાય. થોડા ક્ષણોની મુલાકાત, હાથમાં હાથ પરોવી થતી સ્વપ્ન સૃષ્ટિની વાતો, કોફી શોપમાં જોવાતી લાંબી રાહ, વૃક્ષો નીચે બેસી લખાતા કે વંચાતા પત્રો, પહેલા સ્પર્શનો અવિસ્મરણીય રોમાંસ. પ્રેમના તમામ પ્રાથમિક તબક્કાઓમાંથી પસાર થયેલી વિશાખાને રાજીવની રોજિંદી દિનચર્યામાંથી સાથે પસાર થતાં ધીરે ધીરે અનુભવાયું કે દૂરના ડુંગર દૂરથી જ રળિયામણા. ફિલ્મો, પુસ્તકો કે ગીતોમાં આલેખાતા પ્રેમથી આ તો કંઈક જુદો જ અનુભવ હતો. દોસ્તો, છેલ્લા સુધી જોજો તમે, હવે નવો ટ્વિસ્ટ આવશે. મોડે ઉઠવાની ટેવ ધરાવનાર વિશાખાને અલાર્મ મૂકી પરાણે ઉઠવું પડતું, નહીતર રોજિંદા કાર્યો માટે પાણીના નળ જો ન ખોલાય તો આખો દિવસ પાણી વિના જ રહેવું પડે. રસોઈમાં કદી પગ ન મૂકનારી વિશાખાને રસોઈનું બધું જ કામ જાતે સંભાળવું પડતું. દરરોજ હોટલમાંથી જમવું રાજીવના બજેટની તદ્દન બહાર હતું. ડિઝાઇનર વસ્ત્રોની ટેવ ધરાવનારી વિશાખાને મધ્યમ વર્ગીય પરિવેશમાં ઢળવું પડતું, જેને લોન્ડ્રીમાંથી ઇસ્ત્રી થઈ આવેલ તૈયાર વસ્ત્રો પહેરવા મળી રહેતા એ જ વિશાખાના કલાકો વસ્ત્રો ઉપર ઇસ્ત્રી ફેરવતા નીકળી જતા. મોટી લાંબી એસીવાળી ગાડીઓમાં ફરનારી વિશાખાને બસોની ભીડમાં ધક્કા ખાવા પડતા. મોંઘા મોંઘા ફેશિયલ કે બ્યુટી પાર્લરની મોંઘી દાટ માવજત રાજીવના મર્યાદિત પગારમાંથી ક્યાંથી શક્ય હોય દોસ્તો? પિતા તરફથી ભેટમાં મળતા હીરા કે સોનાના દાગીનાઓને આ સંઘર્ષમય વિશ્વમાં દૂર દૂર સુધી અવકાશ ન હતો. આકાશમાં વિહરતો પતંગ કપાઈને જમીન પર આવી પછડાઈ એવી જ પરિસ્થિતિમાં વિશાખાના પ્રેમ સપનોના ચૂરે ચૂરા થઈ ચૂક્યા હતા. આજની પેઢીને બધું જ તાત્કાલિક એટલે કે ઇન્સ્ટન્ટ જોઈએ. કાચબા જેવી ધીમી સહનશક્તિ અને ધીરજની અપેક્ષા સેવતી જીવનશૈલીમાં રસ જ કોને છે? સતત ઝડપી પરિવર્તનશીલ યુગના યુવાનો ભ્રમણાની એવી દુનિયામાં રાચી રહ્યા છે જેનો પાયો ક્રેડિટ કાર્ડ, લોન કે ઉધારના પાયા પર જ ઊભો છે. ઉધારના જીવનમાં ખોખલું જીવન પસાર કરવામાં માનનારી આ પેઢીને વસ્તુનું મૂલ્ય જેટલું ચોક્કસ આંકતા આવડે છે એટલું જ સંબંધોનું મૂલ્ય એમની દ્રષ્ટિમાં નહિવત થતું જઈ રહ્યું છે. વિશાખા સમજી ચૂકી હતી કે રાજીવ સાથે જીવન આગળ વધારવું એટલે ત્યાગની મૂર્તિ બની જીવન વેડફી દેવું. પોતાની કિંમતી જીવન સંઘર્ષ કે હાડમારીમાં વ્યર્થ ન કરતા પિતાની ધનાઢ્ય છત્ર છાયામાં એ પરત થઈ ગઈ. વિશાખાએ સૌરભની કસ્ટડી માટે કેસ કર્યો અને એના વિસ્મય વચ્ચે રાજીવે પણ શહેરના નામચીન અને પ્રખ્યાત વકીલને પોતાનો કેસ સોંપ્યો. પોતાની પત્નીની ખુશી માટે વધારાની એક પણ કોડી ન ખર્ચતા રાજીવ પાસે આખરે એટલા પૈસા આવ્યા ક્યાંથી? વિશાખાએ રાજીવના હૃદયને સમજવાનો કદી પ્રયત્ન જ કર્યો ન હતો. જો એણે પાછો પ્રયત્ન પણ આદર્યો હોત તો સમજી શકી હોત કે રાજીવ પોતાના મર્યાદિત બજેટમાંથી પણ કુટુંબની દરેક જરૂરિયાતો સંતોષવા હંમેશા તત્પર રહેતો હતો. પણ જરૂરિયાત અને ઈચ્છાઓ વચ્ચેનો તફાવત રાજીવની પરિપક્વ દ્રષ્ટિ જેટલી સહજતાથી કળી શકતી હતી, એ વિશાખાની અસંતુષ્ટ દ્રષ્ટિ કળી શકવા સક્ષમ જ ક્યાં હતી? ભાઈઓ બહેનો, વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સૌરભનો સાથ અને પ્રેમ રાજીવ માટે એના જીવનની પાયાની જરૂરિયાત હતી. પોતાની એ અનિવાર્ય જરૂરિયાત માટે તેણે પોતાની બધી બચત દાવ પર લગાવી દીધી અને આખરે એના પ્રેમ અને ત્યાગની નીતિ એ પણ પારિતોષિક આપી જ દીધું. સૌરભની કસ્ટડી રાજીવને મળી. ફક્ત રવિવારે કે જાહેર રજાના દિવસે વિશાખા સૌરભને મળી શકે એ અદાલતના નિર્ણયને રાજીવે પણ સંપૂર્ણ માનથી સ્વીકાર્યો. એનો દીકરો એની સાથે હતો, એથી વિશેષ એને શું જોઈતું હતું? જીવનનું એક જ લક્ષ્ય હવે રહ્યું હતું, સૌરભનો યોગ્ય ઉછેર અને કાળજી. રાજીવ જાણતો હતો કે અઢાર વર્ષની આયુ સાથે જ સૌરભને ફક્ત પુખ્તતા જ નહીં, પરંતુ માતા પિતામાંથી જેની સાથે ઈચ્છે છે એની સાથે રહેવાનો નિર્ણય લેવાની પણ સંપૂર્ણ સ્વતંત્રતા મળવાની હતી. અને એ સ્વતંત્રતા એનો અધિકાર પણ તો હતો. પાંચ વર્ષની કોમળી આયુ પર કોઈ માનસિક ભાર ના આવે એ હેતુસર રાજીવે કદી પણ પોતાના કે વિશાખાના વર્તન, વલણ, અભિપ્રાયો અંગે સૌરભ આગળ ચર્ચા ન કરી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. સૌરભના બાળ માનસમાં માતા અંગે નકારાત્મક ભાવો કે તિરસ્કારની લાગણીઓ ન જન્મે એ અંગે એણે પૂર્ણ સાવચેતી જાળવી. એનાથી વિરુદ્ધ વિશાખાની અસુરક્ષિત ભાવનાઓ વિચલિત થઈ ઉઠી હતી. પોતાની પાસે ધનનો ઢગલો હતો, પણ રાજીવ પાસે એક સાચું હૃદય હતું. ધનથી બધું જ ખરીદી શકાય, પરંતુ લાગણીઓ અને ભાવનાઓને તો પ્રામાણિક હૃદય દ્વારા જ ખરીદી શકાય. વિશાખાના માતૃત્વનો ધાસકો એને હર ક્ષણ ખાતરી અપાવી રહ્યો હતો કે પુખ્ત વયે સૌરભ રાજીવનો જ સાથ ઝંખશે, પોતે ધનના ઢગલા વચ્ચે એટલું જીવન પસાર કરશે. પોતાની લઘુતા ગ્રંથિ અને અસુરક્ષિત અવિશ્વાસુ સ્વભાવથી પ્રેરાતી વિશાખાએ સૌરભના બાળમાનવ સાથે રમત રમવાની શરૂઆત કરી. કાચી માટી જેમ આકાર આપીએ તેમ ઘાટ પામતી જાય. રજાઓના દિવસોમાં સૌરભને ઘરે લઈ આવી વિશાખા એના પ્રેમને જીતવા પોતાની આલીશાન રહેણી કરણીનો શક્ય એટલો દુરુપયોગ કરવા લાગી. મોંઘા રમકડાઓના પ્રલોભનો મમ્મીના ઘરે મળતા. પપ્પા તો ફક્ત જન્મ દિવસે જ ભેટ આપે. મમ્મી ગાડીમાં દૂર દૂર ફરવા લઈ જતી, ક્યારેક વોટર પાર્ક, ક્યારેક ફિલ્મ જોવા, તો ક્યારેક શોપિંગ મોલ. પપ્પા તો ફક્ત નિશાળમાંથી ઉજાણી કરવા મોકલવા, નહીતર ઘર પાસેના કોઈ નાના બગીચામાં હિંચકા ઝુલવવા લઈ જતા, શેરીમાં ક્રિકેટ રમાડતા, ક્યાં તો ઘરે જ લૂડો કે સાપસીડી લઈ રમવા બેસતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. દોસ્તો, મમ્મી સાથે પિઝા ખાવા મળતા, મોટી મોટી હોટલોમાં જુદા જુદા સ્વાદિષ્ટ પકવાનોની મજા માણવા મળતી, જ્યારે પપ્પાને ત્યાં તો એ જ દાળ અને શાકભાજી. મમ્મીના ઘરે નવી નવી ફિલ્મો અને હોમ થિયેટર, જ્યારે પપ્પાના ઘરે એ જ જૂનું ટીવી ને સસ્તી ચેનલો. મમ્મીના ઘરે વિશાળ વિશાળ સ્વિમિંગ પુલ, જ્યારે પપ્પાના ઘરે નાહવા માટે નાનકડી ચોકડી જેવું સ્નાનાગર. સૌરભની વધતી ઉંમરની સાથે એને આ તફાવતો વધુ સ્પષ્ટ દેખાવા માંડ્યા. વિશાખાની કટુ નીતિ રંગ દેખાડવા માંડી. રાજીવની ચૂપકીદીએ કટુ નીતિને વધુ મુક્ત કરતી ગઈ. સૌરભના હૃદયના ઊંડાણમાં પિતા પ્રત્યેનો પ્રેમ જેવો સ્પર્શતો કે વિશાખાએ હૃદયમાં રોપેલ ફરિયાદોને ધૃણાના મૂળ એ પ્રેમને ફરી ધૂંધળો કરી મૂકતા. વિશાખાએ મગજમાં ગોખવી નખાવેલ શબ્દો મનમાં ગુંજી રહેતા. જે માણસ પોતાના પ્રેમ માટે કંઈ જ કરી શક્યો નહીં એ પોતાના પુત્ર માટે શું કરી શકવાનો? પોતાના નિષ્ફળ પિતા એના માટે, એના જીવન જીવન સપનો માટે, એના ઉચ્ચ જીવન નિર્માણ માટે કોઈ પ્રયાસ ના આદર્શે એ ધારણા યુવાન સૌરભના યુવા હૈયામાં ઘર કરી ચૂકી હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. રાજીવ તરફ ભાવાત્મક અંતર દ્વારા પોતાના મનના ભાવો રાજીવ સુધી આડકતરી રીતે એને પહોંચાડી દીધા હતા. આ અંતરનું કારણ રાજીવ સારી પેઠે સમજી ચૂક્યો હતો, પણ એમાં સૌરભનો શું વાંક? એક માતા સો શિક્ષકની ગરજ સારે છે, પણ એ જ શિક્ષક જ્યારે ગેરમાર્ગે દોરી જાય ત્યારે બાળક અજ્ઞાન અને સ્વચ્છંદતાના ભયાનક અંધકારમાં દલદલમાં જકડાતું જાય છે. પિતા પ્રત્યે હૃદયમાં અસંતોષ અને અપમાનના ભાવો સેવતો સૌરભ પોતાની અઢારમી વર્ષગાંઠની નજીક આવી પહોંચ્યો. પૂર્વ નિર્ધારિત નિર્ણયને પિતા સમક્ષ રજૂ કરવાની ઔપચારિકતા પણ એણે નિભાવી જ દીધી. રાજીવનું હૈયું વલવાઈ રહ્યું. તું તારા હૃદયને પૂછ સૌરભ, મારા પ્રેમમાં ક્યાં કમી રહી ગઈ? કમી જ કમી. ક્યાંથી શરૂઆત કરું? આ તારા વિચારો નથી, હું જાણું છું. મમ્મીને વચ્ચે લાવવાની જરૂર નથી. હું એને વચ્ચે નથી લાવી રહ્યો, એ જાતે આવી છે આપણા બેની વચ્ચે. પોતાની નિષ્ફળતાઓનો દોષ એમના માથે શા માટે નાખી રહ્યા છો? નિષ્ફળતાથી જો તારો અર્થ ભૌતિક સુખ સગવડ કે નકામા પ્રદર્શનોથી હોય તો એ તારી ભૂલ છે સૌરભ. એક પિતા દરેક તરીકે તારા ઉછેર, વિકાસ કે ભણતરમાં કદી કોઈ કમી ના આવે એ માટે હું સતત પ્રયત્નશીલ રહ્યો છું અને હંમેશા રહીશ. એની જરૂર જ નહીં પડે. હું જઈ રહ્યો છું મમ્મી પાસે હંમેશા માટે, પણ સૌરભ, તારા વિના આ વિશ્વમાં મારું છે જ કોણ? હું તારા વિના નહીં જીવી શકીશ. તમે મમ્મીને પણ આમ જ કહ્યું હતું ને?
પણ હું એને બાંધીને રાખવા ઈચ્છતો ન હતો. જે જીવનની આશા એ મારી પાસે એવી રહી હતી એ મારી આર્થિક પરિસ્થિતિને પરે હતું. તારા નાનાના ઘરે ઘર જમાઈ બની મફતની રોટલીઓ તોડવાની પરવાનગી મારા સ્વભાવે મને ના આપી. તો તમારા સ્વાભિમાનને અને આદર્શથી તમને શું મળ્યું? તારા જેવો પુત્ર, તારો પ્રેમ જીવવા માટે પર્યાપ્ત છે, પણ ફક્ત પ્રેમથી જ જીવન સાર્થક થતું નથી. જીવવા માટે એ સિવાય પણ ઘણી બધી જરૂરિયાતો હોય છે. હું માનું છું, તેથી તારી દરેક જરૂરિયાતોને પૂર્ણ કરવા સહૃદય પ્રયત્ન કરું જ છું. પ્રયત્ન? બે વર્ષથી બાઇક માંગી રહ્યો છું, શું થયું? મારી કોલેજ શરૂ થવાને બે મહિના થવા આવ્યા. દરરોજ બસમાં કલાકો વેડફાય છે, ઓટો સહેલાઈથી મળતી નથી. મારા દરેક મિત્રો બાઇક પર કોલેજ આવે છે અને હું? તું મને થોડો સમય તો આપ. સમય? કેટલો સમય? એક વર્ષ? બે વર્ષ? પાંચ વર્ષ? જરૂરિયાતો સમય પર ન સંતોષાય તો પાછળથી સંતોષવાનો કોઈ અર્થ જ રહેતો નથી. ઠીક છે, આપ ઈચ્છો છો ને હું આપની જોડે રહું તો મારી પણ એક શરત છે. મારી અઢારમી વર્ષગાંઠ સુધી જો આપ બાઇકની વ્યવસ્થા કરી આપશો તો હું અહીં જ રહીશ, નહીતર રાજીવના દેહ સંસ્કારની બધી જ વિધિઓ નિપટાવી વિશાખા અને સૌરભને નાનકડા એપાર્ટમેન્ટને જાણે અંતિમ દ્રષ્ટિએ નિહાળી રહ્યા. રાજીવના અંતિમ સંસ્કાર જોડે આ મકાન સાથેનો સંબંધ પણ અહીં જ સમાપ્ત થઈ ગયો હોય એ ભાવના સાથે વિશાખાએ સૌરભને ખભે હાથ મૂક્યો. હું ગાડીમાં તારી રાહ જોઈશ. પોતાના બાળપણ અને ઉછેરની દરેક ક્ષણ સૌરભ એપાર્ટમેન્ટના દરેક ખૂણાઓમાં નિહાળી રહ્યો. પિતાના ચશ્મા, પિતાના પુસ્તકો, ઓફિસનું બેગ, અલમારી, રસોડું બધું જ એક છેલ્લી વાર જોઈ પિતાની બધી જ યાદોને આજે એપાર્ટમેન્ટ સાથે હંમેશા માટે તાળું મારી દેવાનું હતું. દરેક સ્મૃતિ અહીં જ સમાપ્ત, તદ્દન એ જ રીતે જે રીતે પોતાના અઢારમા જન્મદિવસ નિમિત્તે પિતા સાથેનો સંબંધ આ એપાર્ટમેન્ટમાં સમાપ્ત થયો હતો. જે ક્ષણે પોતાના અભ્યાસ માટેના ટેબલ ઉપર પિતાએ ગોઠવેલ વર્ષગાંઠની ભેટ પર એની નજર ઠરી હતી. એક પુસ્તક અને એની ઉપર ગોઠવેલું નાનકડું ગુલાબ. પુસ્તક કે પુષ્પને સ્પર્શ્યા વિના જ પુસ્તકનું શીર્ષક એક જ દ્રષ્ટિમાં વંચાઈ પણ ગયું અને સમજાઈ પણ. સુખની ચાવી સાધન નહીં, પ્રેમ અને સંતોષ. પિતાનો ઉત્તર પુસ્તકના શીર્ષકથી જ મળી ગયો. નિર્ણય તદ્દન સરળ બની રહ્યો. ઊંઘતા પિતાને એક પણ શબ્દ કહ્યા વિના જ એ સીધો વિશાખા પાસે પહોંચી ગયો. સાધન જીતી ગયા અને પ્રેમ હારી ગયો. એ દિવસ પછી રાજીવે ઘણીવાર સૌરભને મળવા પ્રયાસ કર્યો, કોલ પણ કર્યા, પરંતુ વિશાખાએ સૌરભને એની જાણ થવા દીધી જ નહીં. એને અભ્યાસ માટે રાજીવથી દૂર પરદેશ મોકલી દીધો. પરદેશથી પરત થઈ સ્વર્ગસ્થ નાનાનો બિઝનેસ એણે સંભાળી લીધો.
આ વર્ષો દરમિયાન ન પિતાનો અવાજ એને સાંભળ્યો, ન એમનો ચહેરો જોયો. પોતાના ઓરડામાં ઊભેલા સૌરભની દ્રષ્ટિ અચાનક પોતાના અભ્યાસ માટેના ટેબલ ઉપર પડી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એના આશ્ચર્ય વચ્ચે એની ભેટ હજી પણ એમની એમ જ ટેબલ પર પડી હતી. ધૂળની જાળમાં લપેટાયેલું પેલું પુસ્તક, એની ઉપર ફૂલના કરમાયેલા ટુકડાનો ભૂખો. સ્પષ્ટ હતું કે એ દિવસ પછી આ ભેટને કોઈ અડક્યું પણ ન હતું. આશ્ચર્ય અને વિસ્મય જોડે પુસ્તક તરફ આગળ વધ્યો. ધૂળનો જાળ હટાવી સડી ગયેલા પાંદડાઓ ખંખેરી પુસ્તક પર હાથ ફેરવ્યો. ધૂળ નીચેથી પુસ્તકનું શીર્ષક ધૂંધળું ઉપસી આવ્યું, સુખની ચાવી, સાધન નહીં, પ્રેમ અને સંતોષ. ધીરે રહી એને પુસ્તક હાથમાં લીધું. પુસ્તક હાથમાં લેતા જ પુસ્તકના તળિયેથી એક ચાવી એના પગ ઉપર પડી અને સાથે જ કાગળની એક નાની ચબરખી હવામાં ઉડી. અચાનક હૃદયના ધબકારા બમણા થયા. ચાવી હાથમાં લઈ ઉડેલી ચબરખી એણે ઉતાવળે ખોલી. પિતાના અક્ષરો વાંચતા જ તેના હોશ ઉડી ગયા. જન્મદિવસની શુભકામના, તારી ભેટ નવી બાઇકની ચાવી. જાણું છું થોડો મોડો પડ્યો, પણ જરૂરિયાતો સમય પર જ સંતોષાય. આજે તું અઢાર વર્ષનો થયો. હવે બાઇક ચલાવવું તું કાયદાકીય રીતે પુખ્ત છે, પણ હા, લાયસન્સ હાથમાં આવશે પછી જ બાઇક મળશે. ચબરખી પણ મંડાયેલી સૌરભની ભીંજાયેલી આંખો એના હૈયા સમી ધ્રુજી રહી હતી. પાછળથી વિશાખાનો અવાજ સંભળાયો, સૌરભ, બહુ મોડું થઈ ગયું, ઘરે જઈએ. ધ્રુજતા અવાજે સૌરભ એટલું જ બોલી શક્યો, હું મારા ઘરમાં જ છું. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. એવા લાલચુ ના રહેતા. કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દી દોસ્તો, જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દોસ્તો, તમે ક્યાંના છો એ કોમેન્ટમાં.